હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા લર્નર્સનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. Welcome back to our free spoken English series. મિત્રો, એક મસ્ત મજાની સિરીઝ જેમાં તમે ઘર બેઠા અત્યારે સારો એન્જોય કરી રહ્યા છો. નવા છો તો આગળના વિડીયો જોવાના બાકી હોય તો ખાસ જોજો, કારણ આપણે આ સિરીઝમાં મસ્ત મજાની મેથડથી પ્રેઝન્ટેશન સાથે બેઝિકથી લઈને એડવાન્સ સુધી જે કાંઈ તમારા ડાઉટ્સ હોય એ ક્લિયર થાય એવા મુદ્દાથી સ્ટાર્ટ કરેલી આ સિરીઝ ગુજરાતના બધા જ વ્યક્તિઓને હેલ્પફુલ થવાની છે, તો ખાસ તમારા મિત્રો સુધી શેર કરજો. આજના વિડીયોની વાત કરીએ, ગુજરાતીનું અંગ્રેજી કરો ચપટીમાં. યસ, એક એવો ટોપિક જે આપણે સવારે ઉઠી અને સાંજે સૂઈએ ત્યાં સુધીમાં ઢગલા બંધવાર બોલાય છે એવા વાક્યો, એટલે કે આજ્ઞાર્થ વાક્યો, જેને અંગ્રેજીમાં કહેવાય છે imperative સેન્ટેન્સ, જેના બે લેવલ મેં ડિઝાઇન કરેલા છે આજના વિડીયોમાં. પહેલું લેવલ જે બહુ આસાન લેવલ છે અને ત્યારબાદ થોડું આપણે એના કરતા એડવાન્સ લેવલ ચેક કરશું લેવલ નંબર 2માં. તો ખાસ મારી સાથે અત્યારે આન્સર પણ તમારે કમેન્ટ સેક્શનમાં આપતા જવાના છે. વિડીયો સ્ટાર્ટ કરીએ એની પહેલા મારે તમને જે વાત કહેવી છે એ, મિત્રો, આ સિરીઝ ગુજરાતના બધા જ લર્નર્સ, એ પછી જોબ કરે છે, ભણે છે, કોલેજમાં છે, એમને અંગ્રેજીનો જરા પણ ડર હોય તો બિંદાસ થઈ જવાનું છે અને તમારે એક પછી એક પછી એક લાઈનમાં જ બધા વિડીયો જોવાના છે. એટલે તમને એક મેથડ ફાવશે, તમને એક રીત ખબર પડશે કઈ રીતે કામકાજ કરવું, કારણ કે મસ્ત મજાના વિડીયો ડિઝાઇન કરેલા છે. I have design this series specially for Gujju champion. Yes, તો એ લોકો માટે એક પછી એક વિડીયો જોવાથી પ્રોપર મેથડ કન્સેપ્ટ ખ્યાલ આવશે. તમે જો અંગ્રેજી બોલવા માંગો છો, if you want to speak English, you don't need a big grammar book. You just practice with me. You have to practice with me. Yes, બસ આ જ કામકાજ કરવાનું છે, પ્રેક્ટિસ કરવાની છે, મારી સાથે બોલવાનું છે, કમેન્ટમાં લખતું જવાનું છે, એટલે કામ આસાન થશે. યસ, ચાર વિડીયો આ અને બીજા ચાર વિડીયો, એનો મતલબ ટોટલ અત્યાર સુધીમાં આપણે 6 વિડીયો અપલોડ કરી દીધા છે. If you are new in this video, don't forget to watch part 1 to 6. After this one, 100% confidence આવશે. You will get maximum confidence and zero fear. ચલો, વધારે સમય વેસ્ટ ન કરીએ, સ્ટાર્ટ કરીએ આજનો મુદ્દો. પણ એની પહેલા નવા હોય તો યુટ્યુબમાં એક મસ્ત મજાનું ફીચર છે, હાઇપ નામનું ફીચર, જેની મદદથી તમે મને મોટિવેટ કરી શકો છો. કઈ રીતે? જે આપણે અત્યારે એક મસ્ત મજાની સિરીઝ સ્ટાર્ટ કરી છે, જેમાં ઘણા બધા ગુજરાતીઓ ઘર બેઠા અંગ્રેજી શીખી રહ્યા છે. તો એવા ઘણા ગુજરાતીઓ છે જેને ઘર બેઠા શીખવું છે, પણ એની પાસે આપણા વિડીયોઝ પહોંચાડશે કોણ?
શેર તો તમે કરો જ છો, પણ યુટ્યુબ તરફથી એક મસ્ત મજાની ફેસિલિટી, તમે જ્યારે વિડીયોને લાઈક કરો છો એટલે તરત જ તમને નીચે એક ઓપ્શન જોવા મળશે હાઇપ. એ હાઇપ ઓપ્શન પર સિલેક્ટ કરીને તમે આપણા વિડીયો પર સપોર્ટ કરી શકો છો. માત્ર એક જ સેકન્ડનું કામ છે, પણ આ એક સેકન્ડનું કામ કરવાથી 730 પોઈન્ટ તમે આપણા વિડીયોને આપશો. આવા જેટલા પોઈન્ટ્સ વધશે એટલો આપણો વિડીયો બીજા લર્નર સુધી પહોંચશે. તો એક નાનું કામ ખાસ કરજો, બહુ સિમ્પલ કામકાજ છે. વિડીયોને લાઈક કરવાનું છે. જેવું લાઈક કરશો એટલે હાઇપ નામનો ઓપ્શન દેખાશે અને એ ઓપ્શનમાં તમારે એક જ ક્લિકથી 730 પોઈન્ટ આપણા વિડીયોઝને આપી શકો છો. મિત્રો, તમે આ સપોર્ટ જ્યારે જ્યારે પણ આપણા લાઈવ lecture આવે છે, એ લાઈવ lecture વીકના ટોટલ 3 વિડીયોમાં તમે આ સપોર્ટ કરી શકો છો અને I hope તમે મને 100% સપોર્ટ કરશો. ચલો સ્ટાર્ટ કરીએ આજનો મુદ્દો, લોંગ સેન્ટેન્સીસ લેવલ 1. નવા છો તો કદાચ તમને ખબર નહીં હોય, આગળ આપણે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ નાના નાના ટુકડા આગળના વિડીયોમાં જોયા છે. હવે એ જ દોરને આગળ વધારતા એમાં એક લેવલ પ્લસ કરીએ અને એક નાના એવા કન્જંક્શનની મદદથી આપણે થોડા બબ્બે વાક્યો જોડતા થઈએ. જો આના સિવાયના આગળના પેલા વિડીયોમાં શું કર્યું છે ખબર? તમારા પૈસા બચાવો, આવા નાના નાના શોર્ટ વાક્યો શીખવાડ્યા. સમજદારીપૂર્વક ખર્ચ કરો, આવા નાના વિડીયો તમને મેં શીખવાડેલા છે કઈ રીતે ટ્રાન્સલેટ કરવું. હવે આપણે બોલવું છે તો બોલવામાં લોંગ સેન્ટેન્સ, લાંબી લાંબી કથાઓ કરતા હોઈએ છીએ, તો મારે તમને ધીમે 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 લેવલ ક્રોસ કરાવવા છે, એટલે નાના એવા સંયોજકથી મેં અહીંયા બે વાક્ય જોડેલા છે. તો તમારે હવે મને આ રીતે આન્સર આપવાનો છે. આ રીતે લેવલ 1 અને લેવલ 2 ડિસ્કસ કરીશું આજે. બહુ જ બેઝિકથી આપણે એડવાન્સ લેવલ સુધી જવાનું છે. ચલો, welcome Jay Mehta, welcome instant Vaghani, how are you? Fine fine, તમે બધા પણ ફાઇન હશો. મને આપો સાથે સાથે આન્સર. ચલો, તમારા પૈસા બચાવો. જોજો આજના વિડીયોમાં જેટલા બી વાક્યો આવે છે ને એ બધા આ ઇમ્પેરેટિવ સેન્ટેન્સની કહાની છે, આજ્ઞાર્થ વાક્યો, જેમાં તમે કમાન્ડ કરો છો, જેમાં તમે સલાહ આપો છો, જેમાં તમે સૂચન આપો છો. યસ, આ પ્રકારના વાક્યો એ આજ્ઞાર્થ વાક્ય કહેવાય છે, જે બહુ શોર્ટ હોય છે, ક્રિયાપદના મૂળ રૂપથી શરૂ થાય અને આ વાક્યોમાં કર્તાનું સ્થાન હોતું નથી. સાયલેન્ટ કર્તા હોય છે યુ, પણ લખવાની જરૂર પડતી નથી. ચલો આપો આન્સર. તમારા પૈસા બચાવો. ચલો તો બચાવો પહેલા ક્રિયાપદ પકડો, તો બચાવો માટે સેવ, સેવ, સેવ. તમારા પૈસા, સેવ your money. તમારા પૈસા, સેવ your money. અને and save your money and ખર્ચ કરો, મતલબ સ્પેન્ડ કરવું, પણ એના માટે હું ક્રિયાપદનું V1 spend. અને સમજદારીપૂર્વક ખર્ચ કરો, મન પડે એમ નહીં, સ્પેન્ડ it wisely. તો આ પ્રમાણે તમારું પહેલા વાક્યનું થશે translation, save your money and spend it wisely. તો શાંતિથી જુઓ, અહીંયા ક્રિયાપદના મૂળ રૂપથી, મતલબ ક્રિયાપદના પહેલા રૂપ, મતલબ ક્રિયાપદનો બેઝ ફોર્મથી વાક્યની શરૂઆત થાય અને ત્યારબાદ કર્મવાળી કહાની, કર્મવાળી કહાની.
અને વચ્ચે એક સંયોજકની મદદથી હું વાક્યો જોડું છું. આવી રીતે તમે જ્યારે વાક્યો કનેક્ટ કરતા જશો with the help of conjunction, ત્યારે તમારું ઇંગ્લિશનું ઇમ્પ્રુવમેન્ટ થશે અને એ જ પ્રેક્ટિસ કરવાની છે. યસ, ચલો, જબરદસ્ત. સાથે સાથે આન્સર આપતા જાઓ. સેકન્ડ વાક્ય લઈએ. સખત મહેનત કરો અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરો. શાંતિથી જુઓ તો આ પ્રકારના વાક્ય તમે કોઈને કોઈના મોઢેથી સાંભળો છો, તમે ક્યારેક ગુજરાતીમાં બોલો છો, તો હવે ક્યારેક તમને આ પ્રકારના વાક્ય ગુજરાતીમાં સમજાય, સંભળાય, તો તમે એનું અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરી શકવા જોઈએ. ચલો, કરીને આપો. સખત મહેનત કરો. મહેનત કરો એના માટે શું આવશે? વર્ક. અને સખત મતલબ hard. Work hard, work hard. વર્ષોથી આપણે સાંભળીએ છીએ વર્ક હાર્ડ. અને ચલો, કન્જંક્શન છે અને વર્ક હાર્ડ અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરો. પ્રાપ્ત કરો મતલબ અચીવ. અચીવ. લક્ષ્ય મતલબ ગોલ્સ અને તમારા your goals. તો આખું વાક્ય શું બન્યું? Work hard, work hard and achieve your goals. જોઈ લો, તો બહુ સિમ્પલ કહાની છે. આજ્ઞાર્થ વાક્યોની શરૂઆત થાય ક્રિયાપદના મૂળ રૂપથી. બસ કનેક્ટ કરતું જવાનું, ગભરાવાનું નહીં. એટેક કરો, એક એક શબ્દો પકડતા જાઓ, કામ બહુ આસાન થઈ જશે. યસ, ચલો, મજા આવે છે તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ આ સિરીઝ આપણી ઘણી આગળ વધવાની છે. એમાં ઘણા વિડીયો તમને મળવાના છે જેની મદદથી તમારું કામ આસાન થવાનું છે. નેક્સ્ટ સેન્ટેન્સ, સ્વસ્થ આરોગ્યપ્રદ ખોરાક ખાઓ. આરોગ્યપ્રદ ખાઓ, મન પડે એવું નહીં. આવું આપણે ઘણીવાર દાદા પાસેથી સાંભળતા હોય, એડવર્ટાઇઝ પાસેથી સાંભળતા હોય, યસ, પપ્પા પાસેથી સાંભળતા હોય, વડીલો પાસેથી ખાસ આ વાક્ય સાંભળીએ, કેમ કે ભાગાદોડી વાળી જિંદગી, આપણી હેક્ટિક જિંદગી, મન પડે ત્યારે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ ધબા ધબી બોલાવતા હોય, એટલે આવું વાક્ય બોલે. યસ, એન્ડ ફિટ રહો, ફિટ રહો. ચલો, તો આરોગ્યપ્રદ, સ્વસ્થ, આમ જો તો પ્યોર ગુજરાતીમાં મેં લખેલું છે. બાકી હવે અંગ્રેજી ભાષા એટલી આપણા આજુબાજુના સર્કલમાં હાવી થઈ ગઈ છે કે આપણી બોલીએ ગુજરાતી ભાષા, પણ એમાં પણ અંગ્રેજી શબ્દો ઘડી ઘડી કે આવે. જેમ કે તમે ક્યારેય કોઈને એવું ગુજરાતીમાં એવું નહીં કહો કે સ્વસ્થ આરોગ્યપ્રદ ખાઓ, શું કહેશો? હેલ્ધી ખાવાનું. યસ, તો આના માટેનો શબ્દ હેલ્ધી જ છે. તો ખાવા માટે ક્રિયાપદ છે ઈટ અને સ્વસ્થ આરોગ્યપ્રદ માટેનો શબ્દ healthy. Eat healthy, eat healthy and stay fit, અને ફિટ રહો. Eat healthy and stay fit. જોઈ લો, તો અહીંયા મેં આજના વિડીયોમાં એક એક સંયોજકની મદદથી જે આપણે અલગ અલગ વાક્યોના ટુકડા શીખ્યા હતા એને હું તમને જોડતા શીખવાડું છું. તમારી થિંકિંગ પ્રોસેસ ફાસ્ટ કરાવું છું. ચલો, થિંકિંગ પ્રોસેસ ફાસ્ટ થઈ ગઈ છે તો આનો જવાબ આપો. સારી રીતે અભ્યાસ કરો.
સારી રીતે અભ્યાસ કરો અને તમારી પરીક્ષાઓ પાસ કરો. ઘણીવાર શિક્ષક દ્વારા તમે આ વાક્ય સાંભળેલું છે તમારા સ્કૂલ લાઈફ દરમિયાન. યસ, ચલો, સારી રીતે અભ્યાસ કરો. અભ્યાસ કરવા માટેનું ક્રિયાપદ છે સ્ટડી, અને સારી રીતે મતલબ well. Study well, study well and pass કરો મતલબ ક્રિયાપદ પાસ. તમારી પરીક્ષાઓ, એન્ડ પાસ your exams. કઈ રીતે હું એક એક શબ્દ પકડીને ટ્રાન્સલેશન કરું છું, આ તમને દેખાવું જોઈએ. તો study well and pass your exams. તો I think તમને હવે કઈ રીતે પેટર્ન કામ કરે છે ખ્યાલ આવી ગયો હશે. હજુ વધારે પ્રેક્ટિસ કરીએ, વધારે કોન્ફિડન્સ આવે. નેક્સ્ટ વાક્ય, નિયમોનું પાલન કરો અને તમારા શિક્ષકોનો આદર કરો. ચલો, આપો જવાબ. ચલો, મને સાથે સાથે આન્સર આપો. If you want to speak English fluently, if you want to improve yourself, you have to answer in the comment section. You have to practice a lot. You have to practice in front of the mirror. You have to practice in front of the many people. You have to practice anyhow. Without practicing, you cannot speak English very well. આ ખાસ મુદ્દો મગજમાં રાખજો. This is the most important thing if you want to speak English fluently. બોલવું પડશે, બોલવું પડશે અને બોલવું પડશે, ત્યારે શબ્દો મોઢામાંથી નીકળશે અને તો કામ આસાન થશે. નિયમોનું પાલન કરો. Follow the rules. પાલન કરો, ફોલો નિયમો, ફોલો the rules and તમારા શિક્ષકોનો આદર કરો. Respect, respect your teachers. તો ક્રિયાપદના મૂળ રૂપથી શરૂ થાય. બસ, આવા નાના નાના ટુકડાવાળા વાક્યો જેને ઇમ્પેરેટિવ સેન્ટેન્સ કહેવાય, આજ્ઞાર્થ વાક્ય કહેવાય. નેક્સ્ટ, સકારાત્મક વિચારો મતલબ પોઝિટિવ વિચારો. સકારાત્મક વિચારો મતલબ પોઝિટિવ વિચારો અને તમારા પર વિશ્વાસ રાખો. યસ, ચલો, વિચારો મતલબ think, think positive, think positively and believe in yourself. વિશ્વાસ રાખો, બિલીવ ઇન યોરસેલ્ફ, તમારા પર, બિલીવ ઇન યોરસેલ્ફ. તો થિંક પોઝિટિવલી, થિંક ક્રિયાપદનું V1, believe ક્રિયાપદનું V1. આજ્ઞાર્થ વાક્યમાં સૌથી મોટો ફાયદો એ કે ક્રિયાપદના આમ જોવો તો અલગ અલગ પાંચ રૂપ, પણ અહીંયા તો માત્ર એક જ રૂપ આવે છે, બધાને આવડતું હોય એ ક્રિયાપદનું V1. એટલે બહુ સિમ્પલ અને ઈઝી વાક્યો હોય છે આજ્ઞાર્થ વાક્યો. ચલો, વિડીયોને ખાસ લાઈક કરજો. તમારી લાઈકથી મને મોટિવેશન મળતું હોય છે અને તમારા માટે નવા નવા વિડીયો લાવવાની મજા આવતી હોય છે. અને આપણા વિડીયોઝમાં એનિમેશન સાથે કામકાજ રાખીએ છીએ, જેથી ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલા લર્નર્સ આરામથી ઈઝી મેથડથી શીખી શકે. યસ, તો ખાસ વિડીયોને લાઈક કરજો. નેક્સ્ટ, ગરીબોને મદદ કરો. ભાઈ, ગરીબોને મદદ કરો અને તમારી ખુશીઓ શેર કરો. યસ, તહેવાર પર ખાસ તમને આ વાક્ય ઘણી જગ્યાએ દેખાય. યસ, તો મદદ કરો એના માટે હેલ્પ.
અને શેર કરો માટે ક્રિયાપદ શેર. ચલો આપો આન્સર. હેલ્પ, કોને હેલ્પ કરવાની? ગરીબોને. ગરીબો માટેનું વિશેષણ પુઅર, અને આગળ તમે આર્ટિકલ the મૂકો એટલે બધા ગરીબોની વાત આવી ગઈ. તો આટલાનું ટ્રાન્સલેશન થશે help the poor, help the poor and તમારી ખુશીઓ શેર કરો. Share your happiness, share your happiness, help the poor and share your happiness. Next વાક્ય, કાળજીપૂર્વક વાહન ચલાવો અને ટ્રાફિકના નિયમોનું પાલન કરો. ઘણીવાર તમે આ વાક્ય સાંભળેલું છે. યસ, વાહન ચલાવવા માટેનું ક્રિયાપદ છે ડ્રાઈવ. કાળજીપૂર્વક મતલબ carefully, drive carefully, drive carefully, drive carefully. And પાલન કરો, હમણાં આપણે જોયું ફોલો રૂલ્સ ટ્રાફિક, તો એનું બનાવવું પડશે ફોલો the traffic rules. તો આખું વાક્ય બનશે drive carefully and follow the traffic rules. જોઈ લો, ડ્રાઈવ ક્રિયાપદનું V1 અને ફોલો ક્રિયાપદનું V1. તો મિત્રો, આ પ્રમાણે તમારે પ્રેક્ટિસ કરવાની છે. મેં તમને અહીંયા લેવલ 1માં ટોટલ 8 વાક્યો શીખવ્યા. હવે તમારે આ પ્રકારના વાક્યોને ઘર બેઠા વિચારવાના, કેવા કેવા વાક્ય તમે મેક્સિમમ બોલો છો એનું મનમાં ટ્રાન્સલેશન કરવાનું ને વિચારવાનું, કેટલી સેકન્ડમાં તમારા મગજમાં એ ક્લિક થાય છે. આ પ્રેક્ટિસ કરવી પડશે, ઘરે પ્રેક્ટિસ કરવી પડશે. મેં કીધું એ પ્રમાણે if you want to speak English fluently, if you want to improve yourself, there is only one option: practice, practice and practice. Without practicing you cannot speak English very well. આ ખાસ હેબિટ પાડવી પડશે અને મને આશા છે તમે 100% હેબિટ પાડશો. ઓકે, ચલો આગળ વધીએ. એની પહેલા મજા આવતી તો લખો કમેન્ટ સેક્શનમાં વાવ, વાવ એન્ડ વાવ. બીજી મહત્વની વાત, અંગ્રેજી શીખવું જ છે તો મેં તમારા માટે પ્લાનિંગ કરી દીધું છે. Yes, I have made a special playlist for Gujju champion. Yes, બે પ્રકારના પ્લેલિસ્ટ છે. આ પ્લેલિસ્ટની અંદર તમને અલગ અલગ ટોપિક વાઇઝ વિડીયો મળશે અને આ ટોપિક આપણી free spoken english series છે, જેમાં one by one, one by one લાઇનમાં આપણા વિડીયોઝ બધા આવતા જ રહેશે અને મેં તમને લાઇનમાં જ વિડીયો આપેલા છે. તો અત્યારથી જ એક એક વિડીયો જોતા થઈ જાઓ, કામ 100% આસાન થઈ જશે. આગળ વધીએ નેક્સ્ટ. હવે લેવલ 2 પર જઈએ. અઘરું નહીં આવે, પણ એમાં જે નાના નાના ટુકડાવાળા વાક્યો હતા એ હવે થોડા લાંબા થશે, એટલે ગભરાવાની જરાય નથી જરૂર. શું કામ? તમારા પુસ્તકો લો, આવું નાનું વાક્ય વિચારવાનું, નાસ્તો પૂરો કરો, નાનું વાક્ય વિચારો અને અને સંયોજકથી પાછું હજુ એક વાક્ય જોડ્યું છે. મતલબ લેવલ 1માં બે સેપરેટ વાક્યો આજ્ઞાર્થના સંયોજકથી જોડ્યા, હવે લેવલ 2માં ત્રણ કર્યા છે. પ્રોબ્લેમ શું એ ખબર? સ્કૂલ લાઈફમાં વાક્યોની સાઈઝ મોટી જોઈને આપણે ગભરાતા હોય, પણ અઘરું હોતું જ નથી. તમે ટુકડા કરો ને તો વાક્ય નોર્મલ જ હોય છે. બસ એ સમજાવવા માટે જ મેં આ સિરીઝ, આ વિડીયો ડિઝાઇન કરેલો છે. તમારા પુસ્તકો લો, take your books, take your books.
Take your books. અને તમારા પુસ્તકો ખોલો તો open your books. નાસ્તો પૂરો કરો, Finish the breakfast. Finish the breakfast. And તૈયાર થાવ, Get ready. Get ready. શેના માટે? શાળા માટે, ફોર સ્કૂલ. તો આખું વાક્ય શું બન્યું? Take your books, અલ્પવિરામ, finish your breakfast and get ready for school. તો આ રીતે કામકાજ કરવાનું. જોઈ લો, ક્રિયાપદના મૂળ રૂપથી શરૂ થતા અલગ અલગ ત્રણ વાક્યો છે, બીજું કાંઈ જ નવું નથી. ઇમ્પેરેટિવ સેન્ટેન્સ બહુ સિમ્પલ છે. યસ, અને આ પ્રકારના વાક્યો તમારે ડેઇલી લાઈફમાં બોલવાય પડે છે. ચલો, ખાસ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને મેક્સિમમ અલગ અલગ વિડીયોની મદદથી કોન્ફિડન્સ મળે. ચલો, આગળ વધીએ. તમારો રૂમ સાફ કરો, તમારા કપડાં ગોઠવો અને તમારી માતાને રસોડામાં મદદ કરો. જોઈ લો, આવી રીતે લાઈનમાં જ આપણે ઘણીવાર ટુકડા ટુકડા 3 થી 4, 5, 6 વાક્યો બોલતા હોઈએ છીએ. કટકે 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 કટકે, બસ એને ખાલી મેં જોડેલા છે. તમારો રૂમ સાફ કરો, Clean your room. સાફ કરો માટેનું ક્રિયાપદ ક્લીન. Clean your room. તમારા કપડા ગોઠવો, ગોઠવો માટેનું ક્રિયાપદ arrange. Arrange your clothes. Clean your room, arrange your clothes. And તમારી માતાને રસોડામાં મદદ કરો. તો મદદ કરો માટે હેલ્પ. કોને કરવાની છે? તમારી માતાને. તો help your mother in the kitchen. એક એક ટુકડો પકડો, કામ બહુ આસાન જ છે. આખું વાક્ય જોઈને તમે હિંમત નહીં કરો ને તો અંગ્રેજી ક્યારેય બોલશો નહીં. એક એક ટુકડો પકડો અને એને પ્રમાણે આગળ વધો. ટુકડા પકડશો તો તમને ખ્યાલ આવશે કે આજ્ઞાર્થ વાક્ય છે, જેમાં કાંઈ ના હોય. ક્રિયાપદના મૂળ રૂપ પકડવાના અને જોડતું જવાનું, સિમ્પલ. યસ, હું તમને કહી શકું છું, આવા નવા વાક્ય બનાવી શકું. યુટ્યુબ ખોલો, યસ, એમાં આપણી ચેનલ ખોલો, એમાં આપણો વિડીયો જુઓ અને વિડીયોને લાઈક કરો. તો આવી રીતે કટકા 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 જે બોલાય છે ને, એ બધા આ પેટર્નના વાક્ય છે. એટલે તમારે આ વિડીયો પૂરો થયા પછી વિચારવાનું છે કે આ પેટર્નમાં કેવા કેવા વાક્યો રોજિંદા જીવનમાં બોલાય છે અને એની પ્રેક્ટિસ ઘર બેઠા કરવાની, કામ 100% આસાન થશે. યસ, સ્નાન કરો, Take a shower. સ્વચ્છ કપડાં પહેરો, Wear clean clothes. And નાસ્તામાં અમારી સાથે જોડાઓ and join us for breakfast. Join us for breakfast. જોઈ લો, Take a shower, સ્નાન કરો, wear clean clothes and join us for breakfast. ક્રિયાપદના એક એક મૂળ રૂપ વાળા એક એક અલગ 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 વાક્યો છે, બીજું કાંઈ જ નવું નથી. સેકન્ડ વાક્ય, ચલો આપો આન્સર. યસ, welcome અક્ષર સોલંકી. ચલો, લાઈવ જે વિદ્યાર્થીઓ લેક્ચરમાં છે એમને ખાસ વિનંતી, સાથે સાથે આન્સર આપવાની પણ ટ્રાય કરો, જેથી મને પણ ખ્યાલ આવે તમારું લેવલ કઈ રીતે છે અને તમે કયા લેવલે પ્રેક્ટિસ કરવા માંગો છો. ઘણા લર્નર્સ એવા છે, એ બધા લેક્ચરમાં દરરોજ લાઈવ હોય છે અને ઘણા રેકોર્ડેડ લેક્ચર જોવે છે. તમે જે કરતા હોય પણ એ પ્રમાણે પ્રોપર મહેનત કરવાની છે.
યસ, 100% કામકાજ થશે. ચલો, આપો આન્સર. તમારી ચોપડી ખોલો. મેં તમને કીધું ને, તમારે સ્કૂલ લાઈફની જેમ કોઈ ગ્રામર બુકની જરૂર નથી. You don't need a big grammar book. You have to just practice with me, practice with me. Bus practice કરો, વાર્તા ખતમ. તમારી ચોપડી ખોલો. Open your books, open your book. ધ્યાનથી સાંભળો. Listen carefully, listen carefully and તમારી નોટબુકમાં મહત્વપૂર્ણ નોટો લખો. Write the important note in your notebook. જોઈ લો. Open your book, listen carefully and write the important note in your notebook. બહુ સિમ્પલ છે ભાઈ. એક એક નાના નાના ટુકડાઓને પકડી પકડીને આપણે ખાલી લાંબા લાંબા વાક્ય બનાવીએ છીએ. એટલે તમને ક્યારેક કોઈ વ્યક્તિ આવા લાંબા વાક્ય જો બોલતો દેખાય તો આપણે ગભરાવા નહીં. આપણે એમાં એક એક મુદ્દો પકડીને ટુકડા ટુકડા બોલતા જાઓ, એક સમય લાંબા વાક્ય બોલતા આવડી જશે. યસ, આ જ મેથડ છે ઇંગ્લિશ શીખવાની. That is the method we can speak English easily. યાદ કરો, આપણે ગુજરાતી ભાષા કઈ રીતે શીખા? નાનપણથી એક એક સ્ટેપ શીખા. સૌથી પહેલા એક એક શબ્દ પકડો, દાદા, દાદી, પપ્પા, મમ્મા. પછી એ શબ્દો આવડી ગયા, કોન્ફિડન્સ આવી ગયો. પછી એ વાક્ય થોડું લાંબુ કર્યું, ભૂ પીવું, યસ, મમ્મમ ખાવું, એ આજ્ઞાર્થ વાક્ય જ થયા. પછી એમાંથી ધીમે ધીમે લાંબા સેન્ટેન્સ, આવા સંયોજક જોડાણા અને પછી ધબધબાટી બોલાવતા થઈ ગયા. બસ આ જ પ્રોસેસ છે, એ પ્રોસેસ ફોલો કરવાની છે. હજુ આગળ ડિસ્કસ કરવાની છે, પણ એની પહેલા આવી પ્રેક્ટિસ હવે તમે ઘર બેઠા કરો તો મને એની સાબિતી કમેન્ટ સેક્શનમાં આપો, "I can do it" લખીને. Write in the comment section, "I can do it, I can do it." એટલે મને મજા આવે અને મને મોટિવેશન મળે. બીજી વાત કરી દઉં મિત્રો, આપણે ટીચિંગ ક્વોલિટી, કન્ટેન્ટ અને મેથડથી કામકાજ કરીએ છીએ. તમને મારા વિડીયો સારા લાગે તો મેક્સિમમ તમારા મિત્રો સુધી શેર કરો, જેમને આ લેક્ચરની જરૂર છે, એટલે એમનું કામ પણ આસાન થાય અને બધા લોકો શીખી શકે. ઓકે, અને બીજું, તમે પ્રોપર મેથડથી શીખવા માંગો છો તો આપણે એક મસ્ત મજાનો કોર્સ પણ બનાવેલો છે. 18 મહિનાની વેલિડિટી સાથે 1499માં તૈયાર કરેલો કોર્સ, જેમાં સ્પીકિંગ પ્રેક્ટિસ પણ કરાવીએ છીએ, જેના માટે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, English with Ketan Chotaliya. Confidence આવે એવા મસ્ત મજાના પર્પઝથી આ પણ કોર્સ બનાવેલો છે. તમે લાભ કોર્સમાં પણ લઈ શકો. ચલો, નેક્સ્ટ લેવલ 2 ની નેક્સ્ટ સ્લાઇડ. તમારું લંચ પેક કરો. Pack your lunch, pack your lunch. તમારી પાણીની બોટલ ભરો. Fill your water bottle, fill your water bottle. Gujarati વાંચો ને તો 4થી 5 જ સેકન્ડમાં તમને ટ્રાન્સલેશન થાય ને, એનો મતલબ તમે રાઈટ વેમાં છો. આને કહેવાય sentence making process, SMP method. અને આ જ પ્રેક્ટિસ તમે મેક્સિમમ કરો એટલે તમારા મોઢામાંથી ટાક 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 શબ્દો નીકળતા હોય ને તમને ગ્રામરનું ખબર ન હોય કયો મુદ્દો હાલે છે, પણ આ થાય પ્રેક્ટિસથી. અને તમારું ઓળખપત્ર લેવાનું ભૂલતા નહીં. હવે આજ્ઞાર્થ વાક્ય નેગેટિવ ભૂલતા નહીં. Don't forget, don't forget to take your ID card. ઓળખપત્ર, ID card જોઈ લો. Pack your lunch, Pack your lunch, fill your water bottle and don't forget to take your ID card. તો એક એક નાના નાના ટુકડા કરીને કામકાજ કરો એટલે કામ 100% આસાન છે અને આસાન જ કરવાનું છે. પેક your lunch, એક નાનું આજ્ઞાર્થ વાક્ય. ફિલ your water bottle, બીજું નાનું આજ્ઞાર્થ વાક્ય અને છેલ્લું આજ્ઞાર્થ વાક્ય નેગેટિવમાં લખેલું છે, don't forget to take your ID card. ચલો, મજા આવે છે ને? સબસ્ક્રાઇબ ખાસ કરી દેજો, લાઈક પણ કરજો. ચલો નેક્સ્ટ, તમારા મિત્રને ફોન કરો, તેને પાર્ટીમાં આમંત્રણ આપો અને તેને સમયસર આવવાનું યાદ કરાવો. એક પછી એક સ્ટેપ ડિપેન્ડન્ટ છે ને, આપણે આવી રીતે જ લાઈફમાં બોલતા હોઈએ છીએ. ચલો આપો આન્સર. યસ, ઓકે. તમારા મિત્રને ફોન કરો. Call your friend, call your friend, call your friend. તેને પાર્ટીમાં આમંત્રણ આપો. ઇન્વાઇટ હિમ, તેને એટલે him. Invite him to the party, invite him to the party. અને તેને સમયસર આવવાનું યાદ કરાવો. જોજો, યાદ કરાવવા માટેનું ક્રિયાપદ છે રિમાઇન્ડ. એને યાદ કરાવો તો remind him, remind him come on time, સમયસર આવવાનું, કમ ઓન ટાઈમ. યસ, તો call your friend, invite him to the party, remind him to come on time. તો આ રીતે એક એક ટુકડાને પકડીને તમે કામકાજ કરો, કામ આસાન થાય. મિત્રો, હજુ તમે એક નેક્સ્ટ લેવલની પ્રેક્ટિસ કરી શકો. મેં હજુ લેવલ 2 માં સેપરેટ 3 વાક્યો મૂક્યા છે. તમે 4 વાક્ય, 5 વાક્ય, 6 વાક્ય, 10 વાક્ય સુધી પ્રેક્ટિસ કરો. હું ગેરંટી આપું છું, પ્રેક્ટિસ તમારી જોરદાર થશે ને એટલે અંગ્રેજી મોઢામાંથી આપોઆપ નીકળશે. પ્રેક્ટિસ કરવી પડશે. સ્કૂલ લાઈફની જેમ તમે ખાલી વિડીયો જુઓ, સમજી લો એમ નહીં, તો શું થશે ખબર? કોઈ બોલશે ને તમને એ સમજાશે. આપણે બોલવું છે એવા લેક્ચરમાં આવેલા છે અને આપણા બધા વિડીયો એવા લેવલે જ બનાવેલા છે. પ્યોર કન્ટેન્ટ તમને શીખવા મળે એ જ મેથડથી. તો નવા છો તો લાઈન ટુ લાઈન બધા વિડીયો જુઓ, હું ગેરંટી આપું છું કોન્ફિડન્સ આવશે. એ વિડીયોમાં તમને જે પ્રમાણે સમજૂતી આપે એ પ્રમાણે મહેનત પણ કરો, ત્યારે કામકાજ આસાન થશે. ઓકે, ચલો, તો આપણી એક પ્રથા છે, જે વિડીયો હું જે કન્ટેન્ટ પર લઈને જાઉં એ વિડીયોને લગતું નાનું મોટું તમને હું હોમવર્ક આપું છું, જેના જવાબ તમારે મને કમેન્ટ સેક્શનમાં આપવાના, એટલે મને ખ્યાલ આવે કેટલા વિદ્યાર્થીઓ એક્ટિવ છે, કેટલા લર્નર્સ એક્ટિવ છે. તો આજના વિડીયોને આધારે જ બે એવા વાક્યો જેના જવાબ તમારે મને વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં આપવાના. તમારા પેપર એકઠા કરો, શિક્ષકોને સુપરત કરો, મતલબ સબમિટ કરો અને તમારી જગ્યાએ શાંતિથી બેસો.
નાસ્તા પહેલા તમારો ચહેરો ધોઈ લો, વાળ કાસકો કરો, મતલબ વાળ ઓળો અને તમારો યુનિફોર્મ પહેરો. આનું તમારે મને કરીને આપવાનું છે ટ્રાન્સલેશન કમેન્ટ સેક્શનમાં. તો હોમવર્ક વાક્યના વાક્યો કમેન્ટ સેક્શનમાં આપવાનું ખાસ ભૂલાય નહીં, જેથી આપણી કનેક્ટિવિટી વધે અને તમને આપણા લેક્ચરમાં આવવાની મોજ આવી જાય. તો ખાસ આ કામકાજ કરજો. તો મિત્રો, આશા રાખું તમને આ વિડીયો ખાસ હેલ્પફુલ થયો હશે અને આવા જ વિડીયોના અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જાઓ. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જાઓ અને જોડાઈ જાઓ. આવી રીતે મળતા રહીશું આ free spoken english સિરીઝમાં. પણ તમારે આવા વધારે વિડીયો જોઈતા હોય તો કમેન્ટ સેક્શનમાં લખજો, "We want more videos, we want more videos." મળીએ.